માતાજી.
તમે મને બોલાવતા નહીં હો, મહેરબાની કરીને.
લે ભાઈ, પાછું હવે શું કર્યું તે? મેં શું કર્યું તને હવે?
મારે તમારી જોડે વાત જ નથી કરવી.
પણ શું પ્રોબ્લેમ છે? હવારના પોરમાં કેમ પાછો ઝઘડો ચાલુ કર્યો?
હું કાયમ જોઉં છું કે તમે વોટ્સઅપમાં DP ચેન્જ નથી કરતા, કેટલા ટાઈમથી એકને એક છે. ક્યારેય તમે મારી જોડે સ્ટેટસમાં ફોટો બી નથી મૂકતા.
Excuse me, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એનું કારણ શું? કોઈ જોવા વાળું છે તમને?
વોટ્સઅપ ના DP રાખવાથી પ્રેમ જાહેર નથી થતો. વોટ્સઅપમાં સ્ટેટસ મૂકવાથી કઈ પ્રેમ જાહેર નથી થતો.
તો શું કોઈ તમને ના પાડે છે કે ના મૂકીશ તારી વાઈફ જોડે?
અરે કોઈ ના નો પાડતું હોય, પણ મને એક વસ્તુ સમજાય કે કઈ વોટ્સઅપમાં સ્ટેટસ મૂકો તો એવું જાહેર થાય કે હું તને બહુ પ્રેમ કરું છું? આવું કઈ કઈ કયા ઓલામાં લખ્યું છે?
તમને કહો કે ના બી પાડી હોય, બની શકે એવું.
અલા યાર, મોબાઈલ તો આજકાલ નો હોય. લોકો પેલા શું સ્ટેટસ મૂકતા હતા કે મારું બૈરું છે એમ?
તો કેમ નથી મૂકતા? કેમ નથી મૂકતા?
પણ નથી મૂકતા એટલે કામમાં હોય, બિઝી હોય માણસ, પોતાના ધંધામાં હોય, નોકરીમાં હોય. હું તો એટલી કોઈને ગમતું હોય, કોઈને પોતાની વાઈફના સાથેના ફોટા ન ગમતા હોય મૂકવા. પણ એક વસ્તુ યાદ રાખજે, દિલથી પ્રેમ છે. તારા સુખમાં સુખી ને તારા દુઃખમાં દુખી. તારી જોડે તું દુખી હોય ને તો હું દુખી હોય. તને દુખાવો થતો ને તો મને એમ થતો કે બહુ દુઃખ છે આને બિચારીને. એને પ્રેમ છે. તારી સાથો સાથ રહેવાનું, તારી સાથે સાત જન્મ, જે લગ્નના સાત ફેરા ફેરા ને એ તારી સાથે સાત ફેરાનો નિયમ પાળવાનો ને તારી જોડે રહેવાનું ને એ મહત્વનું છે. કઈ સ્ટેટસ મૂકે કઈ લવ નો દેખાય. હું કેવું તમારું, મારી વાત સાચી હોય ને તો કોમેન્ટ જરૂરથી ઠોકજો ને વિડીયોને એટલો શેર કરજો કે બધા સુધી પહોંચે. જય માતાજી.